શું અર્જવ તે રહસ્યને સમજી શકશે જે પેઢીઓથી છુપાયેલું છે? શું નીલપુષ્પાને મળશે તે સત્ય જેની તે સદીઓથી રાહ જોઈ રહી છે? અને શું છે ત્રિગુણની ગાથા? આવો જાણીએ આ એપિસોડમાં. જંગલના માર્ગેથી પોતાના ઘરે પરત ફરતા સત્યનંદ ધીમે અવાજે અર્જવને કહે છે, જ્યારે નીલપુષ્પાના શ્રાપથી સ્વર્ગ હચમચી ગયું હતું ત્યારે બધાને આશ્ચર્ય થયું. એક સામાન્ય માણસે એવું શું કહી દીધું કે દેવતાઓ પણ શાંત થઈ ગયા? સત્યાનંદ અર્જવ સામે જોઈને કહે છે, પોતાનો જ શ્રાપ પોતાની પર પાછો ફરતા ગુસ્સે ભરાયેલી નીલપુષ્પાને મહર્ષિ ત્રિગુણે કહ્યું, મારી દિવ્ય દ્રષ્ટિએ તારી અંદર છુપાયેલું દુઃખ જોયું. મેં તાળી નથી પાડી, કારણ કે મેં તારા હસતા ચહેરા પાછળ ઊંડું દુઃખ જોયું અને તારા નૃત્યમાં છુપાયેલું એકલપણું જોયું. હું એ દુઃખમાં ડૂબી ગયો હતો. નીલપુષ્પાને પણ સમજાયું કે ખરેખર આ માણસે મારા હૃદયને જોઈ લીધું. વાસ્તવમાં તે કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા. તે તપસ્વી, ઋષિ અને સમયથી ઘણું આગળ વિચારનાર આત્મજ્ઞાની હતા. અર્જવ કહે છે, માત્ર તાળી ન પાડવાથી આટલો મોટો શ્રાપ આપી દીધો? સત્યનંદ ગંભીર સ્વરે કહે છે, અતિ ભાવનાઓ અને અધૂરી ઈચ્છાઓ એ જ અંધકારનો દરવાજો ખોલે છે. અમારી લડાઈ નીલપુષ્પાથી નહોતી, પણ મોહાસુરથી હતી. મોહાસુર નીલપુષ્પાના શરીરમાં ક્રોધ બનીને પ્રવેશી ગયો હતો. તે મહર્ષિ ત્રિગુણને નુકસાન પહોંચાડી શક્યો નહીં, એટલે તેણે તેની સંતતિને શ્રાપિત કરવા નીલપુષ્પાનો ઉપયોગ કર્યો. અર્જવ ચકિત થઈને કહે છે, મોહાસુર? એ કોણ હતો? ઘણા વર્ષો પહેલા જ્યારે સ્વર્ગલોક સંકટમાં હતો, દેવતાઓની શક્તિઓ ધીમી પડી રહી હતી. એક રાક્ષસ, મોહાસુર, લોકોના મનમાં મોહ ભરીને ધર્મથી દૂર કરી રહ્યો હતો. સાધુ, યોગી, તપસ્વી બધા ભ્રમમાં પડી ગયા હતા. દેવતાઓ સ્વર્ગલોકના એક જ્ઞાની ઋષિ પાસે મદદ માંગવા ગયા. ઋષિએ કહ્યું, માત્ર એક જ વ્યક્તિ છે જે તમારી રક્ષા કરી શકે. પૃથ્વીનો એક સામાન્ય દેખાતો પરંતુ મહાન ઋષિ ત્રિગુણ. દેવતાઓ ઋષિ ત્રિગુણ પાસે ગયા. જંગલમાં ઋષિ ત્રિગુણ તપમાં લીન છે. અગ્નિ તપે છે, પણ ચહેરા પર શાંતિ છે. દેવતાઓએ વિનંતી કરી, ઋષિવર, અમારી મદદ કરો. મોહાસુરની માયા તોડવા માટે એક મહાન યજ્ઞની જરૂર છે.
મહર્ષિ ત્રિગુણ બોલ્યા, આ યજ્ઞ ફક્ત ત્યારે જ સફળ થશે જ્યારે દેવતાઓ પોતે આહુતિ આપીને પોતાના અહંકારનો બલિદાન કરશે. દેવતાઓ ચોંકી જાય છે, પરંતુ સંકટ ઘેરું હતું. બધા દેવતાઓએ એક પછી એક કરીને પોતાનો અહંકાર ત્રિગુણના યજ્ઞમાં અર્પણ કર્યો. યજ્ઞની અગ્નિ આકાશ સુધી પહોંચી. આકાશ હચમચી ગયું. પણ યજ્ઞ મોહાસુરને કોઈ નુકસાન પહોંચાડી શક્યો નહીં અને તે જોર જોરથી હસવા લાગ્યો. ત્રિગુણે દિવ્ય દ્રષ્ટિથી બધું સમજી લીધું. હવે સામાન્ય માણસોનો વારો હતો. મહર્ષિ ત્રિગુણ બોલ્યા, હવે કોઈ મોટું આયોજન નહીં થાય. ન સોનું, ન રત્નોના પાત્ર. હું ગામના મધ્યમાં બેસી એક સામાન્ય યજ્ઞ કરીશ. ત્રિગુણે ગામવાસીઓને કહ્યું, આ યજ્ઞમાં ઘી નહીં, સોનું નહીં, ફક્ત તમારા ખરાબ કર્મો નાખો. તમારો મોહ, જૂઠ, દુશ્મની, ઈર્ષા, ક્રોધ, અવિશ્વાસ. ખરાબ કર્મો નાખીને પછી ચાલ્યા જજો, પાછળ ન જોતા. એના બદલામાં તમને મળશે શાંતિભર્યું જીવન, પ્રેમ, મિત્રતા, વિશ્વાસ અને દિવ્ય દ્રષ્ટિ. ગામવાસીઓએ તેમ જ કર્યું. કોઈએ દુશ્મની છોડી, કોઈએ જૂઠ્ઠું બોલવાનું બંધ કર્યું, કોઈએ ક્રોધ છોડી દીધો, કોઈએ ભૂખ્યાને રોટલી આપી, કોઈએ વૃદ્ધને રસ્તો પાર કરાવ્યો. આમ દુશ્મની, ઈર્ષા, ક્રોધ, અવિશ્વાસ બધું યજ્ઞમાં નાખીને પ્રેમ, મિત્રતા, વિશ્વાસ, દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત કરી. જેમ જેમ યજ્ઞની અગ્નિ વધતી ગઈ, મોહાસુર તડપવા લાગ્યો. તે ચીસો પાડી બોલ્યો, મારો મોહ તૂટી રહ્યો છે. અંતમાં તેણે કહ્યું, હું પાછો આવીશ ત્રિગુણ, બદલો જરૂર લઈશ. અને અંતે તે સ્વાહા થઈ ગયો. સત્યનંદ અર્જવને આગળ કહે છે, દેવતાઓ સ્તબ્ધ રહી ગયા. સ્વર્ગ હચમચી ગયું. એક માણસે કોઈ હથિયાર કે મંત્ર વિના માત્ર સારા કર્મોથી સ્વર્ગની રક્ષા કરી લીધી હતી. દેવતાઓએ કહ્યું, ત્રિગુણ, આજથી અમે તમારા ઋણી છીએ. જે તમને શ્રાપ આપશે કે નુકસાન કરશે, એનો શ્રાપ પાછો એના પર જ ફરશે. તમને કોઈ નુકસાન નહીં પહોંચાડી શકે. આ સાંભળીને અર્જવને પોતાના પરદાદા ત્રિગુણ પર ખૂબ ગર્વ થયો. તે બોલ્યો, પપ્પા, ચાલો આપણે દાદી પાસે જઈએ. પણ વાતો કરતાં કરતાં મોડી રાત થઈ ગઈ હતી. સત્યનંદે કહ્યું, હા બેટા, આપણે કાલે જરૂર જઈશું. શું થશે જ્યારે નીલપુષ્પા અને સત્યનંદની પહેલી મુલાકાત થશે? જાણો આવતા એપિસોડમાં.
તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે.